જય શ્રી રામ મિત્રો તો નવા કોલ રેકોર્ડિંગમાં સ્વાગત છે તમારું સુરતના અમરોલીના સાધના માતાજીને ખોટી રીતે બદનામ કરવા માગતા હોય તેમાં મનસુખ રાઠોડની મુલાકાત સાધના માતાજીએ લીધે સાંભળો કોલ રેકોર્ડિંગ જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો રાજ મનસુખભાઈ રાઠોડ બોલું મનસુખભાઈ રાઠોડ હવે આપણે ઓલા ભાઈ કે મીઠાભાઈ જેઠવા હા હા એમના મોબાઈલ નંબર આપો અને એક મુકેશ વીરજી જેઠવા એમના મોબાઈલ નંબર આપો બેના મોબાઈલ નંબર કોણ બોલો તમે મનસુખભાઈ રાઠોડ બોલું મનસુખભાઈ રાઠોડ ક્યાં ગામ છે રામોદ હે રામોદ રામોદ હા હા શું હતું બોલો ને

અને સાધના બેન પરસોતમ ભાઈ જેઠવા એ તમારા બેન છે ને પછી એમના દીકરા ને કઈક તમે એકા બીજા અડધા કર્યા છે ને એ માતાજી ને કઈક અલગ કર્યા ને એના છોકરા થી ખોટા કર્યા ને આવું બધું તમારું કીધું પછી વીરજીભાઈ મીઠાભાઈ જેઠવા એમ અને મુકેશ સૌજી હમ હા કે ભાઈ આવી રીતે હતું ને એવું સાહેબ કંઈ છે જ નહી હ હાલમાં તમારે જૂનો નંબર જોઈતો હોય તમને ગમે ગોતિને આપીશ હું તમને હા પણ હાલમાં એના છોકરા ને તમે મકાન લીધું ને એને અમે ફૂલ સપોર્ટ કર્યો છે સાહેબ તો તમને એને સપોર્ટ કર્યો હતો જે તે સમયે તમે સુરત રહેવા ગયા ત્યારે તમને મદદ તો કરી હતી ને કે ભાઈ તમને અહીંયા બોલાવ્યા તમને અહીંયા મકાન લેવડાવ્યા ઈ તો બધું તમને માતાજી જ પહેલા તમને હા હા અને તમને આશરો આપ્યો તો નો આ હે હા તમારા બેન અહીંયા મારી પાસે આવ્યા પ્રમોદ નો ભાઈ હા એવું છે એટલે હવે તકલીફ શું છે અને શું પ્રોબ્લેમ શું છે તો આપણે એને હું બધાના નંબર તમને જેના જોતા એના ગોટીને આપું તમને હા એટલે આને એના દીકરા થી વિખોટું કરાવ્યું એ થોડુક એમાં થોડુક એમાં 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 સાંભળો સાંભળો એમાં દીકરા થી અમે જો આજે અમે કોઈ કોઈ પણ ના કરાવી શકે ને દીકરા થી વિખોટા કોઈ ન કરાવી શકે સાહેબ આ બધા કાનના શેર હોય માણસ છે ને એક જ માણસ મરી જાય પણ કાન થી રોજ આપડે રોજ થોડી થોડી આમ આગા પાછી એવું બધું થયા કરે તો કાન નું શેર છે ને માજારો હજારો માણસ મરી જાય

એમ હાડો લાગ્યો હોય ને ત્યાં એ જરીક જુવો એટલે અટાણે તો આ વધી ગયું છે એટલે એ માતાજી અહીં રામોઠ આવ્યા અને રોવા માંડ્યા ને એવું બધું કર્યું તો મેં કીધું લાવો ફોન કરી બધા જો કદાચ તમારું હારું થાતું હોય ભાઈ તો હારું એટલે કે જો મારી વાત સાંભળો હું તો એનો ભાઈ છું બરોબર છે સાંભળો શું નામ કીધું તમારું સાહેબ મારું નામ મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ આ મનસુખભાઈ કે આજે એના છોકરા ને બધાય જો એ બે નાનો છોકરો અત્યારે ભારે રહે છે મોટા છોકરા એ મકાન લઇ લીધું બરોબર પછી જે ભાડું આવે એ ક્યાં જાય છે હું છે હું આપણને ખબર નથી ને અત્યારે એ લોકો શાંતિ થી રહે છે તો પછી હવે શું પ્રોબ્લેમ છે એ એના એની વાતો નથી પણ આજે એના છોકરાઓ જે આ રીતે કાન ભબેલીયા કરી એની માં બોલાવે ને કે એની માં પાસે જવા નહી દેવાના ન કર અમે તમને કુટુંબ તમને બારા ના છો આવું જે કુટુંબ માં ને pressure કરી એની માં હારે એની વાત નાં કરવા દે કે નો મળવા દે તો એ કુટુંબ એ એ મારી વાત સાંભળો એ

બરાબર એટલે હું મેં એનાથી છૂટવા માટે મેં કોઈ ઓલું બાકી રાખ્યું નતું હું સુરત છોડીને ગામ રેવા આવતી અમદાવાદ રેવા જતી રહી એના માર ખાઈ ને જીવી હે અને છોડાવવા આવવા માટે તમે જે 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 કરી હતી એ મેં માગણી કોઈની સંતોષી નહી એટલે મને કહેવામાં આવ્યું કે જો હવે તાર છોકરાઓને કુટુંબમાં ભળવું હોય તો તારી માને નોખી કરવી પડશે નઈ અત્યાર સુધી તો મમ્મી ને ભેગી રેખી હતી પછી બધાની માંગણી મેં સંતોષી નહીં કારણ કે મેં ઇન્સાનિયત ધર્મ પાડ્યો છે અને આજ સુધી કોઈનું ખોટું કર્યું નથી એટલે આ બાબત થઈને મને અલગ પાડ દેવામાં આવી કે તારી માં અમને અમારું કોઈ કોઈ નામ લે કે અમારી વાત કરશે તો તમને કુટુંબમાં ભરવા દેવું નહીં ધુનિક કે કે તું એ લોકો ધુનિક ને એટલો વોશ કરી દીધો તો કે તું કઈ મમ્મી તું કઈ બોલીશ તો હું આત્મહત્યા કરી લઈશ એટલે હું વીસ પંદર સત્તર વર્ષથી બ્લેકમેલ થઈ રહી છું ભાઈ અને ભેગ મેં એટલા માટે પહેરો મેં ન્યાય માટે મેં ભેગ પહેરો છે ભાઈ હું જીવતી લાશ બની ને જીવું કેટલા વર્ષથી હું કઈ શોખથી નથી ન્યાય મળી ને મેં મારું હિવાલય નું કાર્ય પૂરું કરી લીધું લીમડી વાળું હવે મારી કોઈ જીવવાની છેલ્લી તમન્ના છે ને હું ખાલી ન્યાય માટે જીવું છું કે મારા છોકરાનું મોઢું જોઈ લો મારા છોકરા મારી વાતચીત થાય મારે કોઈ નો રૂપિયો જોતો નથી બરાબર મારા ઘરેથી મને છોડાવી મારા છોકરાથી મને અલગ કરી આ બધા બ્રેન વોશ કર્યા છે ને મને ન્યાય મળે ન્યાય નહિ મળે તો પછી આગળ બધા નું હું કઈક રસ્તો કરીશ બરાબર ને કારણ કે છેલ્લી હવે મારું છેલ્લું જીવન છે એક જનેતા મેં કેવી રીતે પીઠ પાછળ રહીને મોટા કર્યા બધી જ મેં મદદ કરી છે આજે હોશિયાર થઈ જાય બધી રીતે થઈ જુ એટલે કામમાં જેવા થઈ જાય બધું રેડી થઈ ગયું એટલે બધા બાપ થઈ છે અને ભાઈઓ થઈ છે મારા છોકરા ને એમ કહેવામાં આવે કે તારી મમ્મી કઈ બોલશે તો તમને કુટુંબમાં નહીં બેળવીએ અને મને કે તું કઈ બોલીશ હું આત્મહત્યા કરી લઈશ એટલે મેં ધણી તો ખોયો મારા ભૌતિક ને મેં કઈ રીતે મોટો કર્યો અને દુનિક આવું બોલે એટલે હું મારી છાતી ઉપર મેં કાળજા ઉપર મેં પથ્થર રાખીને મેં મોટા કર્યા છે ભાઈ અને મારા જનેતા ને તમે કોઈ ન સમજી શકો ને હું એજ કેવા જાઉં છું હું એજ કેવા જાઉં છું કે ભૌતિક ને ફોન કરો કે ભાઈ આવું આવું છે હવે ભૌતિક ને પછી ભૌતિક ને પ્રિયા ભાઈ આને સમજાવશે કોને પ્રી કિંજલ

બરાબર નહીં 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 અમે એવું કીધું કે ભાઈ તમે નોખારો ને અમે તો એમ કે કે ભાઈ તુંય ભાઈ મકાન લઈ લે ને બધા ભેગા રહીએ મોટું મકાન મકાન તો ભેગા રહીએ તમે કમાઈ છે ને લીધું છે ને મે બધી રીતે આ મકાનમાં મકાન મે બધી મદદ કરી છે છેલ્લે સુધી પણ આયા ત્યાં સુધી બધી મે એના લગન કર્યા બધું બધું કઈ કોઈ ઈ મકાન લીધા તો એની મહેનતે લીધા છે બરાબર એમાં કોઈ ઓલું નથી કોઈ જુદા પાડવાનું નામ તો કોઈ થી અમારું કે જુદા પાડવાનું તો એમ કેમ છે કે કોઈ નામ લીધું છે

రామో రామో రామోదా రాజుభై రవత

મન આખી મેટર મારી પાસે મે બધી અમે જો કે તમને જે ભી મૈલી હશે તમને ના નથી પાડશો મનજુભાઈ તમે મારાથી મોટા છો હું તમને દસ વાર નમન કરું ના નથી પાડતા મારાથી મોટા કે વડીલ કેવાય ના ના તમે તમે મારાથી વડીલ છો હું ના નથી પાડતો મનજુભાઈ ઓળખો છો તમે હેલો ના ઓળખતો નથી આપણે પણ તમારો ફોન આવ્યો એટલે વાત થાય છે આ તો મને હું તમને ઓળખતો નથી પ્રો પણ જે વસ્તુ મેં મેં ફેસ કરેલી છે ને સાહેબ કે એ વ્યક્તિ એના લીધે મારા ફાધર ગયા છે બરાબર છે એ પછી નાની ઉંમરની જે અંદર મેં ફેસ કરેલું છે ને સાહેબ એના માટે હું એને સાવ ના પાડું તો વસ્તુ બરાબર છે કેમ કે મેં એ લાઈફ જીવેલી છે સાહેબ કેમ કે સમાજની અંદર રેવું કુટુંબ સાચવવું સમાજ સાચવવું મારે આજે મેરેજ છે આ બધું થયું બરાબર છે આ સમાજ માં તો બધું ફ્યુગડ છે ચાલુ રાખો હા ભાઈ સાહેબ તમારે વાત કરવી હોય તો કરો મારે ઈ વેત વાત નથી કરવાની થાતી તમારી અરમ મને કોઈ વાત કરવાનો કોઈ ના નથી બરાબર છે તમે મારા વડીલ જો હું ના નથી કરતો સાહેબ હવે મારે એમ છે કે જો તમારી માં છે માં વગર તો આ તમે આ જે દુનિયાના દર્શન કરે એ માં વગર તો નો થાય વગર શક્ય નથી સાહેબ તો એના વગર મારો બાપે દવા ના પીને સાહેબ મનસુખભાઈ મારા બાપે એના લીધે દવા પીધી છે આજે હું જે જીવું છું ને એના લીધે જીવું છું અમે ત્રણે ભાઈ બેન હેરાન છીએ તે ઈ વ્યક્તિના લીધે આખું પરિવાર વિખાઈ ગયું મારું મારું આખું ઘર વિખાઈ ગયું જે મેં દિવસો જોયેલા છે મને ખબર છે કયા દિવસો મેં જોયેલા છે સાહેબ બરાબર છે મેં તમે નહીં માનો વેલ્ડિંગ ના રોડ આવે ને વેલ્ડિંગ કરીએ કે નહીં વેલ્ડિંગ ના રોડ મારા દીધેલા છે કે ભાઈ આના કરતા મરી જવું હો દરજી સારું મારા બાપે દવા પીધી ને એના કરતા આને પીવડાવી દીધી એટલે એકસો દસ ટકા સારું હતું ચાલો હા હમ હકીકત હું નથી જાણતો એટલે તને નાખી છે તને તારા તારા કરમ ના તું ભોગવે છે અને કહી દે બિંદાસ બરાબર મેં તો તમને તે દિવસે કીધું હતું અને તાત્કાલિક મારા ભાઈ ની ત્યાં મારી વાઈફનું શ્રીમત હતું તે દિવસે ભવાડા કર્યા અને તાત્કાલિક બીજા દિવસે આવીને ઘરે મોટા ભાઈ ને તાત્કાલિક ઘરમાંથી કાઢ્યો છે અહિયાં બરોબર છે હા એ તમને મનસુખભાઈ પૂરી વાત સાચી હકીકત શું છે એ તમે મને કહેજો હું તમને જાણ આપીશ

મારી નો ભી ફોન આવ્યો તમારી બેન નો બરાબર છે હમણાં સમજો નઈ પાંચ છ દિવસ પેલા જ કે ભાઈ આ રીતના પોઝિશન છે મેં કીધું કદાચ મરી જાય ને તો ભી ભલે કેમ કે તે દિવસે હમણાં જ થોડોક ટાઈમ પેલાની જ વાત છે બરાબર છે એ જે દિવસે મારા તાત્કાલિક મોટા ભાઈ ને ત્યાં આવીને ચોરત કહી દીધું તું કે તમે મારા દીકરા નથી તમે અત્યારે ઘરમાંથી નીકળી જાઓ બરાબર છે કઈ જનતા બોલે તમે મને કયો નહી તમે તમારા દીકરા ને ગમે એવો ભલે ગમે એવો હશે તમે તમારા દીકરાને કેતો કે ભાઈ તું ઘર માંથી નીકળી જા કે તમારી દીકરીને કેવો કે તું ઘર માંથી નીકળી જા તાત્કાલિક હું તો પેલેથી નોખો થઈ ગયો હતો વરસ દિવસ પેલા અમે બે ભાઈઓ નોખા થઈ ગયા હતા અમે બે ભાઈઓ પ્રેમથી નોખા થયા હતા

એ લોકો ત્રણ બે નું ચડાવી અને આને ચડાવી અને મારું શ્રીમંત બગડવાની પૂરેપૂરી મજાએ કોશિશ કરી હતી સાહેબ મેં મારું શ્રીમંત કર્યું મારી વાઈફનું શ્રીમંત કર્યું છે મેં સવારથી માંડીને સાંજ લગી અન્નો દાણો મેં મોઢામાં નથી નાખ્યો કેમ મારું મારી વાઈફનું શ્રીમંત કર્યું તો મને ખ્યાલ છે બરાબર બધું શોર્ટ આઉટ કર્યા પછી બી બીજા દિવસે આવીને એ એમ કે છે કે ભાઈ તમે બે નીકળી જાઓ આ ઘર મારું છે ઘર મારા બાપનું છે અને કાયદેસરનો હક લઈને રહી જ મેં કીધું બરાબર છે તારી જી પાસે એની પાસે બી બે ફ્લેટ પડેલા છે મેં કીધી ઈ મારી મારા બાપ ના બનાવેલા નથી ને તો મારી આખાનું નથી જોતું પણ આમાં મારો કાયદેસર મારા બાપ નો હક છે ને તો હું લઈને રહીદેસર રીતના લડવું પડશે તો હું લડવા છૂટ છું થાય બરાબર છે મને કોઈ ના નથી મેં એને પ્રેમથી જ કીધું છે તમારે પૂછવું હોય તો પૂછી લો મારા બેન બનાવીને બોલાવી ને મેં સાઈન કરાવેલી છે બધાની જાણે સાઈન બી છે મારી પાસે મારી પાસે પ્રૂફ ભી છે બરાબર છે મેં એને પ્રેમથી જ કીધેલું છે આપડે કઈ જો જબરદસ્તી એ બાંધવા આવી હતી મારી માં અમે બાંધવા નથી ગયા એને મારો પ્રસંગ પકડવાની પૂરેપૂરી ટ્રાય કરી હતી અમે નથી કરી અમારા મારા કુટુંબે મને ધ્યાલ કીધું હતું કે ભાઈ તારે મા તારી માં જોતી હોય તો તને આપણું કુટુંબ નહીં અને કુટુંબ જોતું હોય તો મા નહીં બરાબર છે ત્યારે મારા ભાઈના બી મેરેજ થયા હતા મારા મેરેજ બી બાકી હતા બરાબર છે મારે બધું આગળ ફેસ કરવાનું હતું ત્યારે મારા કુટુંબે મને બેહાડીને પૂછ્યું હતું કે ભાઈ આ પ્રોબ્લેમ છે ભાઈ તું કા તારી માને બોલાવ કા અમને બોલાવ બરાબર છે એને બી જરૂર પડશે અને મારે બી મેરેજ માં જવાનું છે મારે બી મેરેજ કરવાના આપે હું બી બધું લેવા દેવાના અમે ત્રણ ભાઈ બે ભોગવેલું છે નથી અમે આઠાના લીધા કે નથી કઈ લીધું અને એના સસ્તાના લીધે અમે ત્રણ ભાઈ બે ભોગવેલું છે જિંદગી આપું રા રોડ વચ્ચે આવીને જ્યાં આવે ત્યાં ઉભા રહી જાય એટલે કેવું લાગે સાહેબ તમે વિચારો મરવાના દિવસો અમે ખુદે જોયેલા છે જે આજે ઈ જોઈએ છે ને તો એની કુલના કારણે ઈ જોઈએ છે અને હું તો હજી ભી કહું છું કદાચ એ સાંભળતી હોય ને સાહેબ તો મને મનથી ભાઈ ના નથી કદાચ હજી ભી સાંભળતી હોય ને તો હું ના નથી કેતો કંઈ મરી જાતે ને તો ભી હું પાણી ડાળવા બી નહીં જાઉં પાંચ થી છ દિવસ પહેલા ફોન આવ્યો હતો કે ભાઈ મમ્મી બહુ બીમાર છે અને મમ્મી તને યાદ કરે છે મેં કીધું મરી જાય ને તો ભલે મરી જતી એસએમસી વાળા નાખી આવશે ને સળગાવી આવશે બરાબર છે એ વ્યક્તિના લીધે મારું ઘર ખોરવાનું મારા ભાઈ બેન ખોવાના મારો બાપ ખોવાનો એ એક વ્યક્તિના લીધે જો હું પાછો પડું ને તો મારા મારો બાપ ઓલું લાજે ખબર છે એને પૂછો કે એના ધણી ની ઈજ્જત સમાજ ની અંદર કેટલી હતી એને ખુદને પૂછો મને નહીં એને ખુદને પૂછો કે એના ધણી ની અત્યારે કુટુંબ મારા કુટુંબ ની નહીં પણ મારા સમાજ કુંભાર સમાજ ની અંદર આરોપ નાખેલા છે ને બધા આરોપો ખોટા છે અને જે રબારી સાથે જે મારે મજબૂર કરેલી હતી રબારી ગુંડો હતો એને મને એટલી લાચાર કરેલી કે મને બ્લેકમેલ કરવામાં આવી વીસ વર્ષ થી મારા છોકરાને ને જે મારો ધણી આત્મહત્યા કરી મારા છોકરાઓ પણ આત્મહત્યા કરી લે કે અમે મરી હું પણ આત્મહત્યા કરવા મજબૂર હતી મારે ન છૂટકે મારે જીવવું પડ્યું છે એટલા માટે મેં છોકરાને જીવાડવા માટે છોકરાને ભરાવવા પરવા માટે ને મારી પૂરી જવાબદારી માટે મેં ભેગ કરી લીધો છે હું જીવતી લાશ બનીને જીવી લે છું મારે કોઈ જોડે ખરાબ વ્યવહાર હોય તો તમારી તલવાર ને મારું માથું આ મારા ભાઈએ બધાના બ્રેન વોશ કરેલા છે મારા ભાઈ મને ખરાબ જગ્યાએ લઈ જવા માંગતો હતો મેં એની હકીકત ઓલામાં પડેલી નહીં એટલે મારા ભાઈ અને ભાભીએ અને આ એમની જોડે મારા દેરિયા જેઠિયા છે એને બ્રેન કરેલા છે મુકે મારા દીકરાના આ મારા દીકરાના બ્રેન વોશ કરેલા છે બાકી જનેતા મેં બેગ પહેરી બધા વ્યવહાર મેં પૂરા કર્યા છે અને મકાન કોઈએ બનાવી દીધા નથી મેં જાત મહેનત મેં ને મારા ધણીએ જાત મહેનત કરીને મકાન બનાવ્યા છે સાહેબ છેલ્લે હપ્તા મેં પૂરા કર્યા છે હું હીરાગસ્તી હું બ્લાઉઝ સીવું હું સિલાઈ કામ કરું બ્યુટી પાર્લર નું કરું મેં આજ સુધી મેં કોઈ પાંચ રૂપિયો લીધો નથી મેં મારા હું અને મારા છોકરા જે કમાતા એ બચાવી પૂરું કર્યું છે બાકી આ બધી હકીકત જે મારો બાબો બોલ્યો છે એનું કરેલું છે મેં મારા છોકરાને બધી ફરજ પૂરી નિભાવવા માટે જ મેં ભેગ કરીને જીવતી લાશ બનીને જીવી રહી હતી બાકી આ મારી બેનુ નામ લે છે બધું આ બધી હકીકત ખોટી છે અને મારા ભાઈ પાસે જે પૈસા આવ્યા છે એ પણ હવે બધું થતું થશે મારી એમ જે ભાગ પાડીને બધા ઓલું થયું ને એ બધું હવે થતું થશે મારો ભાઈ ગમે એમ કરીને પૈસા વાળો થવા માંગતો તો મને ખરાબ માર્ગે ધકેલીને પણ એને પૈસા વાળું થવું હતું સાહેબ એટલે મને લાચાર બનાવી દીધી આ બધાએ જય મહાદેવ